આપણે ગુજરાતીઓને ચાય સાથે નાસ્તામાં સૌથી વધારે શું ગમે? જવાબ છે થેપલા. પિકનિક ઉપર જવું હોય તો થેપલા, ઇવન ટ્રેન કે પ્લેનની જર્ની હોય તો પણ થેપલા. પણ શું તમારા થેપલા પરફેક્ટ, સોફ્ટ અને વધુ સમય બગડે નહીં એવા પરફેક્ટ બને છે? એવા થેપલા બનાવવા માટે માત્ર પરફેક્ટ માપ અને મસાલા જ જરૂરી નથી, પણ લોટ કઈ રીતે બાંધવો, તેને વણવા કઈ રીતે અને શેકવા કઈ રીતે, એની પરફેક્ટ ટેકનિક પણ જરૂરી છે. તો આ વિડીયો પૂરો જુઓ, એક એક ડિટેલ તમને જાણવા મળશે. 1 ટેબલ સ્પૂન દેશી ગોળ લીધો છે, 3-4 ટેબલ સ્પૂન પાણી નાખી અને પલાળી લેવાનો છે. તો એને સાઈડમાં રાખી દઈએ, એનાથી થેપલા સારા બને છે. અહીંયા 7-8 કડી મિક્સર જારમાં લસણ લીધું, 2 લીલા મરચાં, ટુકડો આદુ છોલી કટકા કરીને અને ઢાંકણ બંધ કરી બ્લેન્ડ કરી લેવાનું છે. તો અહીંયા સરસ બ્લેન્ડ થઈ ગયું છે અને એમાં પાણી નથી નાખવાનું. હવે અહીંયા 2 કપ જેટલો ઘઉંનો રોટલીનો લોટ ચાળીને લીધો છે. એમાં 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ, 2 ટેબલ સ્પૂન સફેદ તલ. હવે અહીંયા 2 ચપટી હિંગ નાખીશું, તેની અંદર 1 ટીસ્પૂન હળદર. હવે અહીંયા 1.5 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર 0.75 ટીસ્પૂન એટલે અડધી ટીસ્પૂન કરતાં ચપટી વધારે લીધું છે. અહીંયા મીઠું સ્વાદ મુજબ લેવાનું છે, તો અડધો ટેબલ સ્પૂન કરતાં ચપટી વધારે રહે એ રીતે લીધું છે. અહીંયા અજમો લીધો છે અડધી ટીસ્પૂન હાથેથી મસળીને તેની અંદર બનાવેલી આ પેસ્ટ આદુ મરચાં લસણની એડ કરી લેવાની છે બધી જ. મીઠું તમે તમારા સ્વાદ મુજબ વધારે ઓછું લઈ શકો છો. અહીંયા 3 ટીપડી તેલનું મોણ નાખીશું. તો સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા અડધી ટીસ્પૂન ગરમ મસાલો નાખી દઈએ અને મિક્સ કરી લઈશું. તો મિક્સ થઈ ગયું. હવે તેની અંદર અહીંયા 1 કપ જેટલી મેથીની ભાજી 3 વખત પાણીથી વોશ કરી અને કટ કરીને લીધી છે, એડ કરી લઈશું. તો એક નાની સાઈઝની જોડી હતી. એક નંગ મીડિયમ સાઈઝનું લીંબુનો રસ એડ કરી લેવાનો છે, મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે બનાવશો તો લાંબો સમય થેપલા સારા રહેશે. અહીંયા ગોળનું પાણી છે એ ગાળીને એડ કરી લેવાનું, એટલે કચરું હોય તો ગરણીમાં આવી જાય. બધું જ એડ કરી અને મિક્સ કરી લઈશું.
તો આ મિક્સ થઈ ગયું છે. હજુ આગળની પ્રોસિજર જરૂર જોજો. મિક્સર જારની અંદર 1 કપ જેટલા ફ્રેશ લીલા ધાણા દાંડી સાથે લઈશું. તો એમાં થોડુંક પાણી નાખી દેવાનું, 1/4 કપ જેટલું. ઢાંકણ બંધ કરી અને બ્લેન્ડ કરી લેવું. તો બ્લેન્ડ થઈ ગયું છે. તો આ આમાં લોટમાં એડ કરી લેવાનું છે બધું જ. તો આ રીતે જો તમે થેપલા બનાવશો તો એનો કલર પણ સારો આવશે અને ટેસ્ટી બનશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો આ મિક્સ થઈ ગયું છે. હવે લોટ બાંધવામાં ખાસ ખબર રાખવાની છે. આટલા પાણીથી આપણે લોટ બંધાઈ જાય છે. જો તમારે જાડા થેપલા અને કડક ભાખરી જેવા જોઈતા હોય તો કઠણ લોટ બાંધવો, અને તમારે રોટલી જેવા થેપલા જોઈતા હોય તો રોટલીના લોટ જેવો ઢીલો લોટ બાંધવો. તો અહીંયા મેં 1/4 કપ જેટલું મિક્સર જારમાં પાણી નાખી અને લોટ બાંધી લીધો છે ઢીલો એવો. ઢાંકણ બંધ કરી અને 10 મિનિટ રેસ્ટ આપ્યો હતો. હવે રેસ્ટ આપ્યા પછી અહીંયા રોટલી જેવો આપણે લોટ બાંધ્યો છે એટલે થોડું તેલ નાખી કૂણવી લેવાનો છે. તો કૂણવાઈ ગયો છે. હવે મીડિયમ પોર્શન લઈ અને આપણે લુવા કરી લઈશું. તો આ લુવા તૈયાર થઈ ગયા છે આ રીતના. હવે પાટલી ઉપર થોડું અટામણ ઘઉંના રોટલીનું જ આપણે લીધું છે. તો ઘઉંના લોટનું રોટલીનું અટામણમાં આ રીતે કોટ કરી અને પાતળા પાતળા થેપલા વણીશું, કારણ કે આપણે લોંગ ટાઈમ સુધી રાખવાના છે, મીન્સ અઠવાડિયા સુધી આ સારા રહેશે. તો એકદમ પાતળા રોટલી જેવા વણવા. તો અત્યારે કોઈ શેપ ના આવે તો ટેન્શન નહીં, એકદમ પતલા વણીશું અને પછી બધા જ એક સરખા વણાય એ માટે આપણે એક ઢાંકણાથી એને પ્રેસ કરી લઈશું આ રીતે. તો બધા જ થેપલા એક જેવા બનશે. એક્સ્ટ્રા લોટ કાઢી નાખવાનો છે અને બીજા લુઈયામાં એને એડજસ્ટ કરી લેવાનો આ રીતે. તો જો આ પાતળું થેપલું વણાઈ ગયું છે અને જાડા થેપલા હોય એમાં મોણ પણ વધારે હોય છે અને એ ભાખરી જેવો કઠણ લોટ બાંધવાનો હોય છે. અહીંયા થોડુંક તવા ઉપર તેલ મૂકી અને આપણે શેકી લઈશું. શેકવાનું દબાઈ દબાઈને નહીં, કારણ કે આપણે ભાખરી જેવા કડક નથી કરી રહ્યા, એટલે આપણે ધીમા તાપે આને શેકાવા દઈશું.
તો મીડિયમ ફ્લેમ ઉપર સરસ શેકાય તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખી અને બંને સાઈડ શેકી લેવાના છે અને થોડુંક જ અમથું તેલ લગાવીશું એટલે લાંબો સમય સારા રહેશે. તો બંને સાઈડ થોડું થોડું તેલ મૂકી અને શેકાવા દેવાનું. તો અત્યારે સરસ શેકાઈ ગયું છે. ઠંડા થશે એટલે આનો કલર ગ્રીન જેવો લાગશે. તો અત્યારે બંને સાઈડ સરસ શેકાઈ ગયા છે. આ રીતે મૂકતા જવાનું છે, શેકાઈ જાય એટલે. ફ્રેન્ડ્સ, મેથીના થેપલા મેં ચાય સાથે સર્વ કર્યા છે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરતા રહેજો. અને આ થેપલા અઠવાડિયા સુધી ખરાબ નહીં થાય. ગૃહ ઉદ્યોગ કરતી બહેનો જરૂર ટ્રાય કરો.